નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ અંજાર સચ્ચિદાનંદ મંદિરે ઝુકાવ્યું શીશ. મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજ સહિત સંતો મહંતોએ પાઠવ્યા આશીર્વાદ. અંજારના ગુજરાત સરકારના મંત્રીમંડળના સ્થાન મેળવીને કચ્છને ગૌરવ અપાવનાર ત્રિકમ છાંગાએ અંજાર સચ્ચિદાનંદ મંદિરને દર્શનનો લાભ લીધો હતો. રાજ્યમંત્રી બન્યા બાદ પ્રથમ વખત પહોંચેલા અંજાર ધારાસભ્ય ત્રિકમ છાંગાએ અંજારના સુપ્રસિદ્ધ સચ્ચિદાનંદ મંદિરના મંદિરે દર્શને પહોંચ્યા હતા. આ વેળાએ મંદિરના મહંત પૂજ્ય ત્રિકમદાસજી મહારાજે રાજ્યમંત્રીના આવકાર સાથે આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે ત્રિકમભાઈ શિક્ષક રહ્યા છે. રાજ્ય સરકારે તેમને ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રાલયમાં જવાબદારી સોંપી છે, ત્યારે સરહદી કચ્છ જિલ્લાની અપેક્ષાઓ વધી છે. ત્રિકમભાઈ છાંગા રાજ્યમંત્રી બનતા કચ્છના શિક્ષણ જગતમાં ખૂટતી કડીઓની પૂર્તતા થશે તેવી આશા વ્યક્ત કરી હતી. ભગવાન સચ્ચિદાનંદના આશીર્વાદથી કચ્છની જનતાની અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં ત્રિકમભાઈ છાંગા યશસ્વી બને તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ અંજારનું સચ્ચિદાનંદ મંદિર આધ્યાત્મિક સ્થળ સાથે સેવાકીય કાર્ય માટેનું પ્રેરણાનું સ્ત્રોત હોવાની લાગણી વ્યક્ત કરી ન હતી. ઈશ્વર અને સંતો મહંતોના આશીર્વાદ સાથે તેમને મળેલ જવાબદારી સોંપી છે.